પૂજા કરતા સમય મચ્છરને મારવો પાપ કે પુણ્ય? સાંભળો સાચી મજેદાર ઘટના. સાંજનો સમય હતો. દરરોજની જેમ મમ્મી સાંજના સમયે પૂજા માટે બેસી હતી. પૂજા પૂરી કર્યા પછી તેમણે ડમરું વગાડવા માટે ડમરું ઉપાડ્યું અને ત્યાંથી જ એક મચ્છર ઉડી પડ્યો. ડમરું વગાડ્યા પછી મમ્મીએ તે મચ્છરને દિવાલ પર જોયો અને જોરદાર હાથ ત્યાં માર્યો. તેનું કામ ત્યાં જ કરી નાખ્યું. તે સમયે હું ઘરે હતો એટલે મમ્મીએ મને ત્યાં તરત બોલાવ્યો. મમ્મીએ પૂરી હકીકત જણાવી અને કહ્યું કે પૂજા કરતી વખતે હું એ કોઈનું કામ તમામ કરી નાખ્યું, ભગવાન પણ કહેતા હશે કે આ પુણ્ય કરવા આવી છે કે પાપ. પૂજા પહેલાં હું એ જે માળા વગેરે કરી હતી તે બધું પુણ્ય હવે જતું રહ્યું હશે. હું ખૂબ જોરથી હસવા માંડ્યો. હું એ મમ્મીને કહ્યું કે તમે પાપ થોડી કર્યું છે, ઉલટું તમે તો તેને મુક્તિ આપી છે. મમ્મીએ કહ્યું, કેવી રીતે? જો મમ્મી, આ સમસ્યા મારી સાથે પણ થાય છે. મારા ઓફિસનું વોશરૂમ કોઈ વખત વધારે સમય સુધી સાફ ન કરવામાં આવે તો ત્યાં પણ મચ્છર ખૂબ વધી જાય છે અને જ્યારે પણ હું ઓફિસે વોશરૂમ જતો હતો ત્યારે બે ત્રણ મચ્છર જરૂર મારતો. હું પણ ઘણી વખત વિચારતો કે મારાથી કેટલા પાપ થઈ જતા હશે. પછી મને વિચાર આવ્યો કે જે મચ્છર છે તે પણ આ જન્મ લઈને ખુશ થોડી હશે અને તેણે પણ કોઈ પાપ કર્યા હશે એટલે તો તેને મચ્છરનો જન્મ મળ્યો હશે અને આપણે તો તેને આ જન્મમાંથી મુક્તિ આપીએ છીએ એટલે તેનો બીજો જન્મ સારો થાય. એટલે ત્યાંથી મેં વિચાર કર્યો કે આ કામ ન તો પાપ કહેવાય ન તો પુણ્ય, આ તો મુક્તિ કહેવાય. મમ્મી મારી આ વાત સાંભળીને ખૂબ જોર જોરથી હસવા લાગી. તમારો શું વિચાર છે આ બાબતને લઈને કમેન્ટ કરીને જરૂર જણાવો.